સમાચાર અમદાવાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદના બાપુનગરમાં એમડી ડ્રગ્સ ઝડપાયું છે. એક વ્યક્તિની પણ ધરપકડ કરવામાં આવી છે. સુમેલ આઠની દુકાનમાં તપાસ કરતા ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો. આઠ પોઈન્ટ બાવીસ લાખની કિંમતના ડ્રગ્સના જથ્થા સાથે એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી. મોહમ્મદ સલીમ મોહમ્મદ હનીફ શેખ નામના ઈસમની ધરપકડ કરવામાં આવી છે. સુમેલ આઠની દુકાનમાં તપાસ કરતા ડ્રગ્સ મળી આવ્યું છે. એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે, જેનું નામ મોહમ્મદ સલીમ મોહમ્મદ હનીફ શેખ હોવાની જાણકારી પ્રાપ્ત થઈ છે.
બાપુનગર અજીત મિલ ચાર રસ્તા પાસે સુમેલનું શોપિંગ સેન્ટર છે. એમાં આરોપી મોહમ્મદ સલીમ શેખના કબજા ભોગવટામાંથી બ્યાસી ગ્રામ ઉપરાંતનો મેફેડ્રોનનો જથ્થો એસઓજી દ્વારા પકડવામાં આવ્યો છે. જે જથ્થો એ પોતાની દુકાનમાં રાખી અને ગ્રાહકોને આપતો હતો અને રાજસ્થાન ખાતેથી ભરત નામના માણસે એને આપ્યા હોવાની કબૂલાત કરી છે. ભરત રાજસ્થાનનો વતની છે, તેની શોધખોળ ચાલુ છે અને મોહમ્મદ સલીમને આ ગુનાના કામે બ્યાસી ઉપરાંત ગ્રામનો જે જથ્થો મળ્યો છે, આઠ લાખ ઉપરાંતનો, એમાં એને એરેસ્ટ કરવામાં આવ્યો છે અને આગળની તપાસ ચાલુ છે.